ક્રાઇમ રિપોર્ટમાં સૌથી પહેલા વાત કરવી છે રાજા રઘુવંશી હત્યાકાંડની, ષડયંત્ર, વિશ્વાસઘાત અને કતલની એ કહાનીની કે જેમાં એક બાદ એક પોલીસ અનેક મોટા ખુલાસા કરી રહી છે. મેઘાલય પોલીસે આજે એ સ્થળે ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કર્યું જ્યાં સોનમે રાજાની હત્યા કરી હતી. આ કેસમાં કઈ દિશામાં થઈ રહી છે તપાસ અને અત્યાર સુધી શું થયા છે મોટા ખુલાસા, એ જાણવા માટે જુઓ આ ક્રાઇમ રિપોર્ટ. જ્યારે સોનમે કહ્યું, "મારી દો રાજાને", રાજાનું મર્ડર, આવો હતો મંજર. ક્રાઈમ સીનથી બેવફા સોનમ બેનકાબ. જ્યાં થઈ હત્યા ત્યાં જ રિકન્સ્ટ્રક્શન. મેઘાલયનું આ ગાઢ જંગલ અને પાંચ કિલોમીટર જેટલો લાંબો રસ્તો, જ્યાં ખાડીના કિનારે સોનમના હાથે લખાઈ હતી મોતની સ્ક્રિપ્ટ. રાજા રઘુવંશીને ત્રેવીસ મેના રોજ મારી નાખવામાં આવ્યો અને બે જૂનના રોજ મળી તેની લાશ. આ એ જ રસ્તો છે જ્યાં રાજાની નહીં બલકે માનવતાના મૂળ ધર્મની હત્યા થઈ હતી, જ્યાં પ્રેમ વિશ્વાસઘાતમાં બદલાયો. રાજા રઘુવંશી હત્યા કેસ મામલામાં શિલોંગ પોલીસે સંપૂર્ણ ક્રાઇમ સીનને વધુ એક વખત રિક્રિએટ કર્યું, જેથી સચ્ચાઈની જડ સુધી પહોંચી શકાય. સોનમ અને તેના ત્રણેય સાથીઓ વિશાલ, આકાશ અને આનંદને લઈને પોલીસ સોહરા ઘાટી પર પહોંચી, જ્યાં રાજાની હત્યા થઈ હતી. ઘટના સ્થળથી લઈને હત્યાવાળા લોકેશન સુધી લગભગ એક કિલોમીટર વિસ્તારને સીલ કરી દેવામાં આવ્યો હતો. રિકન્સ્ટ્રક્શન દરમિયાન હર એક સ્ટેપ અને હરકતનું પુનરાવર્તન કરવામાં આવ્યું હતું.
She, she has already admitted to the offense and all that, and we have played out the reconstruction today, whereby where her, where we, where she was standing, uh, what was her role out there. So everything has been played out today. I've already explained that time. No, no, I've, I've already uh, already told you. I've already told you how these three people, uh, the three men and all that, actually uh, had hit uh, Raja, and, and Sonam was there, and then you know she had destroyed the phone and all that, and so that's how it happened. At about uh, two, at about uh, say about two and all that. This is pre-planned. This is pre-planned, uh, and uh, Raja has been hit by all three.
Scene creation દરમિયાન મુખ્ય કિરદાર રહી ખુદ સોનમ. પોલીસે દરેક કદમ પર સોનમને સવાલો પૂછ્યા હતા. ઘટનાની ટાઈમિંગ, પ્લાનિંગ અને હત્યા.
Once we see, like we said, our team is there. So once our team, uh, they're able to uh, further que- uh, inquire and question into the matter, then we will know. But uh, as of now, uh, we are inquiring into it, investigating. Yeah, it's a matter which is under investigation. We we will uh, not uh, be able to reveal, right. The thing that we found was uh, the machete, the new one. Yeah, but all the uh, the rest, like we've recreated the crime scene from uh, Mawlakhiat up till here, those were revealed in the investi- uh, interrogation.
સત્તર જૂન અને મંગળવારે ભારે સુરક્ષા વચ્ચે આરોપીઓને જંગલો અને વાદળોથી ઘેરાયેલી ટેકરી પર લઈ જવામાં આવ્યા હતા, જ્યાં રાજા રઘુવંશીની હત્યા કરવામાં આવી હતી અને તેમના મૃતદેહને મેઘાલયના પૂર્વ ખાસી હિલ્સ જિલ્લાના ચેરાપુંજીમાં એક ખાડામાં ફેંકી દેવામાં આવ્યો હતો. એસડીઆરએફ અને પોલીસ ટીમોની હાજરીમાં સમગ્ર ઘટનાનું પુનઃનિર્માણ કરવામાં આવ્યું હતું. સોનમને અહીં એક અલગ વાહનમાં લાવવામાં આવી હતી, જ્યારે અન્ય ત્રણ આરોપીઓને બીજા વાહનમાં લાવવામાં આવ્યા હતા. હત્યાના દિવસે રાજ શિલોંગમાં હાજર ન હતો, તેથી તેને ઘટના સ્થળે લઈ જવામાં આવ્યો ન હતો. હાલ આ કેસમાં મેઘાલયથી લઈ મધ્યપ્રદેશ સુધી પોલીસ ઝીણવટભરી તપાસ કરી રહી છે. જો કે સભ્ય સમાજ વચ્ચે આવી ઘટનાઓ ક્યારે ના બને તેવી માંગ આપણો જ સમાજ હવે કરી રહ્યો છે. Bureau report, Gujarat first.